ડાકોર ફાગણ મહોત્સવ નિમિત્તે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ખેડા જિલ્લાના નાગરિકોના જનકલ્યાણ માટે રણછોડરાયજીને પ્રાર્થના કરી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરીએ ડાકોર ફાગણી પૂનમ મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ડાકોર મંદિરમાં સવારે ચાર કલાકે મંગળા આરતીમાં સહભાગી થઈ પૂજા અર્ચના કરી હતી અને સમગ્ર ખેડાવાસીઓના કલ્યાણ માટે મંગલ કામના કરી હતી. આ પ્રસંગે વર્ષો જૂની પરંપરા અનુસાર જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જનકલ્યાણ માટે ધ્વજારોહણ કર્યું હતું. કલેક્ટરે સમગ્ર વિશ્વના કૃષ્ણ ભક્તોને ફાગણી પૂનમ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે ખેડા જિલ્લામાં ડાકોર ખાતે રણછોડરાયજીનું મંદિર હોવું એ સૌભાગ્યની વાત છે. ફાગણ ઉત્સવ દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ તકેદારી ભરી કામગીરીને તેમણે બિરદાવી હતી. તેમણે ઉમેર્યું હતું કે ફાગણી પૂનમ ઉત્સવમાં ડાકોર મુકામે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અને પદયાત્રીઓ આવ્યા હતા, જેમની સુરક્ષિત યાત્રા સુનિશ્ચિત કરવા બદલ પોલીસ વિભાગની કામગીરી તેમણે બિરદાવી હતી. આ પ્રસંગે અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરીએ પણ જનસુખાઈ અને સર્વેના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. આ અવસરે અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, ડાકોર મંદિરના મેનેજર જગદીશ દવે, વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત મંદિરના સેવકો તથા ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.